શું તમને પણ છાતીમાં બળતરા થઈ રહી છે? શું તમને પણ પેટમાં ગેસ કે અપચા જેવું લાગી રહ્યું છે? શું તમે પણ બેચેન રહો છો? મોઢામાં ચાલા કે ચાંદી પડી જાય છે? ખારા કે ખાટા ઓડકારો આવે છે? તો મિત્રો આ છે એસીડીટી. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જાણવાના છે કે એસીડીટી એસીડીટી આજના સમયમાં ભયંકરમાં ભયંકર સમસ્યા છે. કહેવાય છે કે ત્રીસ થી ચાલીસ ટકા લોકોને આ એસિડિટીનો ભોગ બનતા રહેલા છે. તો આજના ટોપિકમાં હું તમને જણાવવાનો છું કે એસીડીટી શું છે, એના લક્ષણો અને એને દૂર કરવા માટેનો એક એવો અદ્ભુત તમને પ્રયોગ જણાવીશ, જે ચૂર્ણ તમને બતાવીશ, તમે કરશો તમને સો ટકા એસિડિટીમાં રાહત રહેશે. મિત્રો આ એસીડીટી માટેનો પ્રયોગ જોવા માટે મારી સાથે છેલ્લે સુધી આ વિડીયોમાં જોડાયેલા રહો. અને હા, હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને જ્યારે મિત્રો લોકોને એસીડીટી થાય છે, ખાટા ખારા ઉડકારો આવે, છાતીમાં બળતરા થાય, પેટમાં અપચો લાગે, મોઢામાં ચાંદા કે ચાલી પડી જતી હોય છે, ત્યારે એસીડીટી છે. એસીડીટી ભયંકર સમસ્યાઓ પણ સર્જી શકે છે. ઘણી વખત હાર્ટ એટેક સુધી પણ તકલીફ થતી હોય છે. એસીડીટી થવાનું મુખ્ય કારણ છે આપણી ખાણીપીણી, અનિયમિત આપણો ખોરાક લેવાનો, આપણી કુટેવો છે, ઉજાગરા કરવા છે, વ્યસન હોય છે, કોઈને દારૂનું હોય, કોઈ બીજા વ્યસનો હોય છે. ઘણી વખત ખાટા અને ખારા અને તીખા તળેલા પદાર્થો ખાવાથી પણ એસીડીટી ખૂબ વધારે થતી હોય છે. તો એસીડીટી થવાના ઘણા બધા કારણો હોય છે. એમાંનું એક મુખ્ય કારણ માનસિક, મેન્ટલી ડિસ્ટર્બ જે લોકો હોય છે, માનસિક સમસ્યાવાળા હોય છે, એમને પણ એસીડીટી ખૂબ થતી હોય છે. અને મિત્રો એસિડિટીથી ઘણી બધી સમસ્યાઓ સર્જાઈ શકે છે. બેચેની જેવું લાગે છે, પેટ ભર્યું ભર્યું લાગે છે, અપચો થાય છે, ખાટા ખારા ઉટકરો આવતા હોય છે, માથું દુખાવો સતત રહેતો હોય છે. તો આવી બધી સમસ્યાઓ એસિડિટીથી થતી હોય છે. મિત્રો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એસીડીટી જ્યારે પણ તમને થાય ત્યારે એની માટેનો એક તમને એવો ઘરેલું સરળ અને રામબાણ ઉપાય તમને બતાવવા જઈ રહ્યો છું, જેની માટે તમારે શું સામગ્રી લેવાની છે એ તમે નોંધી લેજો. ખાસ આ સામગ્રી તમને બધી રસોડામાંથી જ મળશે. એ દ્રવ્યો તમારે લેવાના છે અને એનો ઉપયોગ કઈ રીતનો કરવાનો છે એ પણ તમે નોંધી લેશો, તમને સો ટકા એમાં ફાયદો થશે. તો આ એસિડિટીના ઘરેલું પ્રયોગની અંદર સૌથી પહેલા તમારે લેવાનું છે ત્રીસ ગ્રામ જેટલી સાકર લેવાની. ખડી સાકર, ખાંગડા સાકર લાવવાની છે અને દળીને મિક્સરમાં ભૂકો કરી નાખવાનો, એનો પાવડર બનાવી દેવાનો. ત્યાર પછી ત્રીસ ગ્રામ વરિયાળી લાવવાની છે, વરિયાળી લાવીને પણ એનો પાવડર કરી નાખવાનો છે. ત્યાર પછી તમારે જેઠી મધ લેવાનું, ત્રીસ ગ્રામ જેટલું જેઠી મધ. મિત્રો જેઠી મધ છે તમને ઓસડિયાવાળાની દુકાનેથી સહેલાઈથી મળી રહેશે, તે તમારે લઈ આવવાનું અને ત્રીસ ગ્રામ એનું ચૂર્ણ તૈયાર જ આવે છે. ત્યાર પછી દસ ગ્રામ ચણોઠીના પાન લેવાના, એ પણ તમને ઓસડિયાવાળાની દુકાનેથી મળશે. તો દસ ગ્રામ જેટલા ચણોઠીના પાન એમાં મિક્સ કરી દેવાના છે. ખાસ યાદ રાખજો, ફરીથી કહું છું, ત્રીસ ગ્રામ ખાંડ લેવાની છે, ખડી સાકર લેવાની છે, ત્રીસ ગ્રામ વરિયાળી ચૂર્ણ લેવાનું, ત્રીસ ગ્રામ જેઠી મધ અને દસ ગ્રામ ચણોઠીના પાન લેવાના છે. આ બધું જ મિક્સરમાં મિક્સ કરી નાખવાનું છે. એક કાચની બોટલમાં ભરી લેવાનું છે. ખાસ જોજો, આનો પ્રયોગ તમારે સવાર અને સાંજ બંને ટાઈમ બે બે ચમચી નિરણા કોઠે લેવાનો. તમે પાણીની સાથે આ પાવડર લઈ શકો છો. આ પાવડર તમે લેશો તમને ખૂબ જ રાહત થશે. એસિડિટીમાં સો એ સો ટકા તમને ફાયદો થશે. મિત્રો એક વખત આ પ્રયોગ કરવા જેવો છે. ખાસ નોંધ એ પણ લેજો કે જેમને પણ ડાયાબિટીસ છે એમણે આ પ્રયોગ નહીં કરવાનો. એમાં સાકર આવે છે એટલે ડાયાબિટીસ ડાયાબિટીસવાળા દર્દીઓને આ લેવાનું નથી. જો મિત્રો તમે આ ચૂર્ણ ઘરે બનાવો છો, કદાચ તમારાથી બની શકે એમ ના હોય, તમારે બનાવવું ન હોય, સહેલાઈથી મેળવવું હોય તો મારી પાસે આ ચૂર્ણ અવેલેબલ છે. આ પેકિંગમાં તમને મળશે. સો ગ્રામનું પેકિંગ આવે છે. તમારે આ જોતું હોય તૈયાર તો નીચે જે નંબર આપ્યો છે એની પર તમે માત્ર ને માત્ર વોટ્સઅપ કરી શકો છો. એમાંથી તમને બધું જ માહિતી આપવામાં આવશે. તો મિત્રો આવા જ અવનવા ટોપિક જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.